નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીશું આજે આપણે વડોદરાથી. તો team vadodara દ્વારા વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટમાં થયેલા કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. જ્યાં જણાવી દઈએ કે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સાથે team vadodara દ્વારા આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ટીમ વડોદરાના અગ્રણી sejal vyas દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપના પુરાવા સાથે રાખી અને વડોદરા જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું હતું અને વિચલન તપાસની માંગ પણ કરવામાં આવી હતી. જણાવી દઈએ કે વિશ્વામિત્રી નદીમાં થયેલા ગેરરીતિઓ, જેમાં સમાપ્ત ડ્રેજિંગ, ફરજી બિલિંગ અને અનેક ફક્ત કાગળ પર પૂરા થયેલા કામોની બાબત તથા સામાન્ય નાગરિકના પૈસાનો વેડફાટ જેવા તમામ મુદ્દાઓ પોતાના આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યા હતા.
ટીમ વડોદરાના અંદર જોડાયેલા તમામ સામાજિક કાર્યકરોએ ભેગા મળીને આ એક વિરોધ પ્રદર્શન કર્યો છે.
નથી ચોક્કસપણે લાગી રહ્યું છે. ત્યારે આજે અમે તમામ વડોદરા શહેરના સામાજિક કાર્યકરોએ એક ટીમ બનાવી છે કે વડોદરા શહેરની માંગ એ team vadodara નામ પાડ્યું છે અને વડોદરા શહેરની અંદર તમામ સામાજિક કાર્યકરો એક મંચ પર કલેક્ટર સાહેબને રજૂઆત કરવા તૈયાર છે અને રજૂઆત કરી અને વિજિલન્સ તપાસની માંગ કરી રહ્યા છે, સાથે સાથે ડ્રેજની રચના પણ થાય એની પણ માંગ કરી રહ્યા છે.
અમારી માંગ છે કે વડોદરા શહેરમાં જો ફરીથી પાણી વરસાદ ખૂબ પડશે તો પાણીના પૂર આવી શકે તેમ છે અને એ પાણીના પૂરની બાબતે ગયા વર્ષે પૂર આવ્યા અને પૂરથી બચવા માટે 100 કરોડનો પ્રોજેક્ટ અહીંયા લાદવામાં આવ્યો.
અને જો અમારી માંગ રજૂઆત નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમે મુખ્યમંત્રી સચિવાલય ખાતે પણ અમે રજૂઆત કરવા માટે પહોંચવાના છે.
એ પ્રોજેક્ટના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો, પણ જે સફાઈ થવી જોઈએ, જે કામગીરી થવી જોઈએ, એ કામગીરી થઈ નથી.
કારણ કે વડોદરા શહેરની વાત કરીએ તો વિશ્વામિત્રી નદીની અંદર મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને આની અંદર કયા કયા અધિકારીઓ છે, કયા કયા નેતાઓ છે, કયા કયા કોન્ટ્રાક્ટરો છે, આમણે કઈ કેટલી માટી કાઢવામાં આવી છે, કઈ જગ્યાએ કામગીરી કરી છે, આને સંપૂર્ણ એવિડન્સ પુરાવા સાથે અમે આજે કલેક્ટરને રજૂઆત કરવાના છે.
48 કિલોમીટરનો નદીનો પટ સફાઈ કરવાનો હતો, જેમાં 24 કિલોમીટરનો પટ એ કોર્પોરેશને પૂરો કરવાનો હતો અને બીજો 24 કિલોમીટરનો પટ જે છે એ સિંચાઈ ડિપાર્ટમેન્ટે પૂરો કરવાનો હતો.
અને આવનારા દિવસોમાં અમને એવું લાગે છે કે ચોક્કસથી આની વિજિલન્સ તપાસ કરાવે અને ચોક્કસથી આમાં જે પણ લગતા વળગતા નેતાઓ હોય, વડોદરા શહેરના અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટરો, તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરે.
પણ એ 24 કિલોમીટરના કોર્પોરેશનના પટમાં એમણે 76 કરોડ રૂપિયાનો ખર્ચો બતાવ્યો અને સિંચાઈ ડિપાર્ટમેન્ટે 24 કિલોમીટરના પટમાં 24 કરોડનો ખર્ચો.
વડોદરા શહેરમાં જે રીતે vishwamitri project છે એમાં જે રીતની કામગીરી કરવામાં આવી રહી છે, એમાં સંપૂર્ણ પહેલે દિવસથી ને ગઈ સાલ જ્યારે પૂરા ત્યારથી અમે સંપૂર્ણ વિગત સાથે, એવિડન્સ ને પ્રૂફ સાથે આપને માહિતીગાર કરતા હતા. આ વખતે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. કોન્ટ્રાક્ટ જ્યારે આપવામાં આવ્યો ત્યારથી લઈને અત્યારે જ્યારે કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે ત્યાં સુધી અમે સંપૂર્ણ વિગત, સંપૂર્ણ જગ્યા પર ધ્યાન દોરી હતી. વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી સફાઈ છે એને બે પાર્ટમાં આપવામાં આવી છે. એક કોર્પોરેશન 24 કિલોમીટર સાફ કરી રહી છે, બીજી સિંચાઈ વિભાગ 24 કિલોમીટર સાફ કરી રહી છે. કોર્પોરેશને જે સાફ કરી રહ્યું છે એમાં 75 કરોડ રૂપિયા એ લોકોએ આપ્યા છે ટેન્ડર. જ્યારે સિંચાઈ વિભાગે જે કામગીરી કરી છે એમાં ફક્ત 24 કરોડ રૂપિયામાં ટેન્ડર આપવામાં આવે છે. એટલે કામગીરી એક જ, બે ગાડી સરખી છે, બે ગાડી સરખી ધોવાની તો એ બે ગાડીના એક ગાડીના 75 કરોડ ને બીજા ગાડીના 25 કરોડ, તો 50 કરોડનો ડિફરન્સ કઈ આગળ આવે છે સૌથી પહેલા. બીજું કે સિંચાઈ વિભાગ જે રીતે કામગીરી કરી છે તો એ લોકોએ 86 ડમ્પરથી કામગીરી કરી છે.
જ્યારે કોર્પોરેશને કામગીરી કરી તો એ લોકોએ 240 ડમ્પરથી કામગીરી કરી છે, તો ડમ્પરમાં પણ આટલી મોટી ગેપ. માટી જે જગ્યાએ કાઢવાની હતી, માટી કાઢીને 20 કિલોમીટર દૂર નાખવાની હતી, આ લોકોએ તઈને તઈએ ડમ્પ કરી છે. અમારી પાસે એવિડન્સ, પ્રૂફ, વિડીયો બધું જ છે. આ લોકોએ નદી સાફ કરવાના નામ પર ફક્ત છોતરીને કરોડો રૂપિયા કાગળ પર જ સાફ કર્યા છે. એવિડન્સ, પ્રૂફ સાથે આજે અમે વિજિલન્સની માંગ સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
રેટિવર ઘાસ પર કેટલો ભરોસો?
મને બિલકુલ ભરોસો નથી. આ લોકો જે રીતે કાર્ય કરી રહ્યા છે એમાં સંપૂર્ણ જગ્યા પર ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર ના થાય એની માટે જ અમારી એક માંગ છે.
આપને વિશ્વાસ છે કે વડોદરા વિજિલન્સની તપાસ થશે?
બિલકુલ વિશ્વાસ નથી. એ નહીં કરે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાઈશું. અમે આ હાઈકોર્ટને રજૂઆત કરતા પહેલા જ જે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય એ જ અમે અત્યારે આપી રહ્યા છે કે કલેક્ટર સાહેબ જો વિજિલન્સની તપાસ નહીં આપે તો અમે લોકો હાઈકોર્ટ જઈશું ને આ જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર એ સાબિત કરીને રહે. એ લોકોને ખબર છે કે જ્યાં કામ કરવાનું હતું ત્યાં કામ નથી થયું અને જે જગ્યા પર કામ કરવાનું નહોતું ત્યાં કરોડો રૂપિયાનું કામ કર્યું છે. એટલે એમને તો ખબર જ છે કે પૂર આવવાનું છે. ભારતીય જનતા પાર્ટીના દરેક લોકોને અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી દરેક લોકોને, જે કોઈ પણ આમાં મિલીભગત છે, બધાને ખબર છે કે પૂર આવવાનું છે. અને પૂરના સંદર્ભમાં અમે લોકો લાઈફ જેકેટ સાથે, નાવડીઓ સાથે આજે team vadodara તમને સંપૂર્ણ જ્યાં પણ પૂર હશે ત્યાં અમારે હાજરી હશે. અમે સંપૂર્ણ તૈયારીઓ સાથે આજે અહીંયા આવ્યા છે. માટી પાછી પાણીમાં આવશે. આ કરોડો રૂપિયા આપણા ગવર્મેન્ટના પબ્લિક.